2026માં મીન, મકર સહિત આ ત્રણ રાશિના જાતકો માટે ધન લાભના યોગ, સૂર્ય અને શુક્ર બનાવશે યુતિ. હર મહાદેવ મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને બધા ગ્રહોના રાજા અને પિતા કહીને સંબોધિત કરવામાં આવે છે. સાથે શુક્રને ધન, સુખ અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. દ્રિક પંચાંગ પ્રમાણે વર્ષ 2026માં સૂર્ય અને શુક્ર શનિની રાશિ મકરમાં યુતિ બનાવશે, જેનાથી શુક્રાદિત્ય રાજયોગનું નિર્માણ થાય છે. સૂર્ય અને શુક્રની યુતિ ખૂબ જ ખાસ હોય છે, જે જાતકો માટે આર્થિક મજબૂતી લઈને આવે છે. આ ઉપરાંત જેની કુંડળીમાં સૂર્ય અને શુક્ર એકી સાથે આવે છે તે વ્યક્તિના જીવનમાં પ્રેમ, ધન અને કારકિર્દી પર શુભ અસર જોવા મળે છે. તો ચાલો જાણીએ કે વર્ષ 2026માં સૂર્ય અને શુક્રની આ યુતિથી કઈ રાશિઓના કિસ્મત ચમકશે. પ્રથમ રાશિ છે મેષ રાશિ. તો વર્ષ 2026માં સૂર્ય અને શુક્રની યુતિથી મેષ રાશિના જાતકો માટે આત્મવિશ્વાસ અને આકર્ષણ વધારે થશે. કરિયરમાં લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. નોકરી બદલવાની અથવા તો પ્રમોશનની આશા રાખનારાઓ માટે સારી તક મળી શકે છે. સાથે પ્રેમ સંબંધો મજબૂત બનશે અને નાણાકીય નિર્ણયો લાભ અપાવશે. બીજી છે આપણી મકર રાશિ. તો 2026માં સૂર્ય અને શુક્રની યુતિથી મકર રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયી થશે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ ઓછી થશે. સંબંધોની અંદર સુમેળ વધશે. જો તમે કોઈ પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેમાં પણ તમને સફળતા મળી શકે છે અને તમને કામમાં પણ સહયોગ મળશે. નોકરી કરતા વ્યક્તિઓને મહત્વપૂર્ણ જવાબદારીઓ વધારે મળશે. ત્રીજી બીજી છે મીન રાશિ. સૂર્ય અને શુક્રની યુતિથી મીન રાશિના જાતકો માટે ખૂબ જ શુભ થઈ શકે છે. પ્રતિષ્ઠા, નેતૃત્વ અને સફળતા એક સાથે વધશે. તમે જે પણ ક્ષેત્રમાં કામ કરશો તેમાં તમારો પ્રભાવ સ્પષ્ટપણે દેખાશે. લોકો તમારા નિર્ણયો પર વિશ્વાસ કરશે. સાથે તમારું સામાજિક વર્તુળ પણ મજબૂત બનશે. પ્રેમ સંબંધોમાં સારો એવો મેળાપ થશે. દાંપત્ય જીવનમાં પણ સારો સુમેળ રહેશે અને આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. તો હર મહાદેવ મિત્રો.